વ્યાસજી મહારાજ કહે છે કે એક સમયની વાત છે, કાર્તિક પૂર્ણિમા, જે દિવસે રાધા મહોત્સવ મનાવવામાં આવે છે ને એ દિવસે ગોલોક ધામમાં દરેકે દરેક દેવ પધારે. ભગવાન શ્રી કૃષ્ણ સર્વપ્રથમ શ્રી રાધાજીની પૂજા કરે, ચરણ પખાડે ને ત્યારબાદ એક પછી એક પછી એક બધા જ દેવતાઓ શ્રી રાધાજીનું આરાધન કરે. દરેક દેવ શ્રી રાધાજીના ચરણોમાં બિરાજમાન અને તે સમયે સરસ્વતીજી શ્રી રાધાજી માટે સુંદર સ્તુતિનું ગાન કરે, જેનાથી પ્રસન્ન થઈને રાધાજી એક સુંદર મણિજડિત હાર ભગવતીમાં સરસ્વતીને પ્રદાન કરે. એ બાદ દરેકે દરેક દેવ, બ્રહ્માજી, ભગવાન શ્રી હરિ, ભગવાન મહાદેવ, દરેકે દરેક દેવ સરસ્વતીજીને ઉપહાર આપે અને બધાનું ધ્યાન જ્યારે સરસ્વતીજી દ્વારા ગવાતી પ્રાર્થનામાં છે, સ્તુતિમાં છે, તે સમયે અચાનક જ ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી ત્યાંથી અંતર્ધાન થઈ જાય અને સમગ્ર સભા એ જળથી, પાણીથી ભરાઈ જાય. દરેક દેવતા વિસ્મયમાં પડી જાય, વિચાર કરે કે આ શું થયું? અને તે સમય એ વાતનું જ્ઞાન બ્રહ્માજી અને ભગવાન શિવને થાય. દરેક દેવતાઓને જણાવે કે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજી બંને એક થઈને જળ સ્વરૂપે પરિવર્તિત થઈને ગંગાજી સ્વરૂપે પ્રગટ થયા છે. એ ભગવતી ગંગાને ભગવાન શ્રી કૃષ્ણ પોતાના સમીપ રહેવાનું પોતાનું સ્થાન આપે ને એક દિવસ શ્રી રાધાજીની ગેરહાજરીમાં ગંગાજી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ સાથે સુંદર સુંદર વાતો કરી રહ્યા છે, ભગવાન શ્રી કૃષ્ણને રીઝવી રહ્યા છે, તે સમય ભગવતી શ્રી રાધાજીને ખબર પડે કે ગંગાજી અત્યારે ભગવાન શ્રી કૃષ્ણને રીઝવવામાં લાગ્યા છે, એટલે રાધાજીને રોષ આવે. રાધાજી પોતાની સખીઓ સહિત આવીને ભગવાન શ્રી કૃષ્ણના વામાંગે બિરાજમાન થાય અને બરાબર ક્રોધિત થતા રાધાજી જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ તરફ રોષભરી દ્રષ્ટિએ જોઈ રહ્યા છે, આ જોવું એ ભગવાનના એક ગોપને, સુદામાને નથી ગમતું. એટલે સુદામા ક્રોધિત થઈને રાધાજીને કહે છે કે દેવી, આપ આમ કઈ રીતે શ્રી કૃષ્ણ સમક્ષ જોઈ શકો? પોતાના રોષને શાંત કરો, ક્રોધને શાંત કરો. રાધાજી જ્યારે સુદામાની વાત સાંભળે એટલે ક્રોધ આવે અને શ્રાપ આપે કે જા, તું રાક્ષસ થઈ જા. ભગવતી ગંગાને શ્રાપ આપે કે જા, તારું અહીંયાથી પતન થાય અને પૃથ્વી લોક પર તું વૃક્ષવત બની જાય.
ભગવાન શ્રી કૃષ્ણ રાધાજીને શાંત કરે અને શાંત કરતા કહે કે દેવી, એ બંને તો બસ સેવામાં હોવાના કારણે મારી સાથે વાર્તાલાપ કે મારી સાથે થોડી ઘણી મજાક કરી રહ્યા હતા. સુદામાને વધુ ક્રોધ આવી રહ્યો છે અને સુદામાજી શ્રાપ આપે કે જાઓ દેવી, આપ પણ પૃથ્વી લોક પર જશો, ભગવાન શ્રી કૃષ્ણના સાથે આપનો અવતાર થશે, પરંતુ પૃથ્વી લોક પર આપને ભગવાન શ્રી કૃષ્ણ સાથેના વિરહને સહન કરવો પડશે. 100 વર્ષ સુધી તમે ભગવાન શ્રી કૃષ્ણથી દૂર રહેશો. અને એક કારણ છે, જે કારણે અને કારણથી પ્રભુના લગ્ન થયા હોવા છતાં પણ, ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીના લગ્ન થયા હોવા છતાં પણ એ સાથે નથી રહી શકતા. એનું કારણ આ શ્રાપ છે. એટલે જ્યારે